એ ગૌ હત્યારાઓને એક પછી એક પકડવાનું જ નહીં માત્ર આ ગૌ હત્યારાઓને માત્ર એમના કેસ કરીને જામીન પ્રાપ્ત થઈ જાય એટલું જ નહીં, એ કેસ કર્યા પછી day to day follow up કરીને આવા ગૌ હત્યારાઓને સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત કરીએ છીએ. કાલે અમદાવાદ કોર્ટ દ્વારા આ ઐતિહાસિક ફેસલો આપવામાં આવ્યો છે અને બેવ હત્યારાઓને સાત વર્ષની કડક સજા આપવામાં આવી છે.
હિન્દુ ધર્મમાં ગાય માતાને સૌથી પવિત્ર માનવામાં આવે છે અને ગૌ હત્યાને લઈને રાજકારણમાં ગરમાવો પણ રહેતો હોય છે, જેમાં સત્તા પક્ષ અને વિપક્ષમાં આરોપ પ્રત્યારોપનો દોર પણ શરૂ થઈ જતો હોય છે. અને તે વચ્ચે રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghviનું ગૌ હત્યાને લઈને ખૂબ જ મોટું નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષો ઠાકર. ગૃહમંત્રી harsh sanghvi જેઓ હંમેશા પોતાના નિવેદનોને કારણે ચર્ચાનો વિષય રહેતા હોય છે, સોશિયલ મીડિયામાં પણ તેમના વિડીયો અનેક વખત વાયરલ પણ થતા હોય છે, યુઝર્સ અલગ અલગ પ્રકારની કમેન્ટ્સ પણ કરતા હોય છે અને તે વચ્ચે harsh sanghvi દ્વારા ગૌ હત્યાને લઈને ખૂબ જ મોટું નિવેદન સામે આવ્યું છે અને હાલમાં સોશિયલ મીડિયામાં તે નિવેદન ચર્ચાનો વિષય પણ બની ગયું છે. તો એ પહેલા સાંભળી લઈએ કે harsh sanghvi ગૌ હત્યાને લઈને શું કહી રહ્યા છે.
આપણા સૌનું આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર એટલે કે ગૌમાતા, અને આ ગૌ હત્યા પર પ્રતિબંધનો કાયદો લાવનાર એ પહેલી ગુજરાત સરકાર હતી. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના ગુજરાતના મુખ્યમંત્રી કાલ દરમિયાનના શાસનમાં આ કડક કાયદો અમલમાં મૂકવામાં આવ્યો. ગુજરાત એવું રાજ્ય છે જ્યાં કરોડો લોકોને ગૌ માતા જોડે ખૂબ મોટી આસ્થા જોડાયેલી છે અને આ ગૌ માતાનું રક્ષણ કરવું એ આપણી ફરજ છે. આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ ગૌ હત્યારાઓને એક પછી એક પકડવાનું જ નહીં માત્ર આ ગૌ હત્યારાઓને માત્ર એમના કેસ કરીને જામીન પ્રાપ્ત થઈ જાય એટલું જ નહીં, એ કેસ કર્યા પછી day to day follow up કરીને આવા ગૌ હત્યારાઓને સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત કરીએ છીએ. ગુજરાતમાં આ મહિને આ ત્રીજો ચુકાદો છે. કાલે અમદાવાદ કોર્ટ દ્વારા આ ઐતિહાસિક ફેસલો આપવામાં આવ્યો છે અને બેવ હત્યારાઓને સાત વર્ષની કડક સજા આપવામાં આવી છે. ગુજરાત સરકાર, પોલીસ વિભાગ અને કાયદો વિભાગ, આ બધાને હું અભિનંદન આપું છું. એક પછી એક આ તમામ ગૌ હત્યારાઓને સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત કરીશું.
જે રીતે આપણે જોયું કે harsh sanghvi જે કહી રહ્યા છે કે અમારી પહેલી એવી સરકાર છે રાજ્યમાં જે ગૌ હત્યાને લઈને કાયદો જેને બનાવ્યો છે તે અમારી પહેલી સરકાર છે અને ગૌ હત્યારાઓને નહીં છોડવામાં આવે, તેમના ઉપર કડકમાં કડક કાર્યવાહી પણ કરવામાં આવશે અને તેમના ઉપર જો કેસ દાખલ થશે અને જામીન ઉપર જો તે નીકળી જશે છતાં પણ તેના ઉપર સખત નજર રાખવામાં આવશે, તેમને નહીં છોડવામાં આવે તે રીતનું નિવેદન harsh sanghvi દ્વારા આપવામાં આવ્યું છે. અને આ નિવેદન અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.